સુરતમાં અકસ્માતમાં મોતની ઘટના સામે આવી છે. સુરત સિવિલમાં ફરજ બજાવતી મહિલા ડોક્ટરની મોપેડ સ્લીપ થતા બ્રેન હેમરેજ થતા હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં મહિલા ડોક્ટરનું મોત નીપજ્યું. સુરતમાં ફરી અકસ્માતમાં મોતની ઘટના સામે આવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા ડોક્ટર શેફાલી આશીષ તલાઈગરનો અકસ્માતમાં મોત નીપજ્યું. શેફાલી તલાઈગર મોપેડ લઈ નીકળી હતી, તે સમયે મોપેડ સ્લીપ ખાતા શેફાલીને ગંભીર ઈજાઓ થતા નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે શેફાલીને બ્રેન હેમરેજ થતા મોત નીપજ્યું હતું. શેફાલી તલાઈગર નવી સિવિલ હોસ્પિટલમાં 11 મહિનાથી ડોક્ટર તરીકે ફરજ બજાવતી હતી. હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અનીશ હસમુખલાલ ખ્યાલી, હું એડવોકેટ છું સુરતમાં.
સર, શું ઘટના બની હતી, ક્યારે બની હતી અને ઘટનાનું શું કારણ?
તારીખ 1લીએ બપોરે 4 વાગ્યાની આજુબાજુ મારા શાળાની દીકરી, જેનું નામ છે શેફાલી કલાઈગર, એ સિવિલ ખાતે પીડિયાટ્રિક ડિવિઝનમાં ત્યાં નોકરી કરે છે. નોકરી પરથી 3:38એ નીકળ્યા અને ઘર તરફ મહિધરપુર આવવા જવા નીકળ્યા ત્યારે રિંગ રોડ તરફનો જે આપણે દિલ્હી ગેટ બ્રિજ જે જ્યાં ડાઉન થાય છે ત્યાં કોઈક અજાણ્યા વ્યક્તિએ ટક્કર મારી હશે અથવા તો પોતે જાતે પણ પડી ગઈ હોઈ શકે. એ કોઈ પણ સીસી કેમેરામાં કોઈ જગ્યાએ આ ઘટના આવી નથી અને ત્યાં પડી જવાથી કે એને ટક્કર લાગવાથી એક્સિડન્ટ થયું છે અને એને માથામાં હેમરેજ થયું, જેના કારણે એને પ્રાથમિક સારવાર માટે સ્મીમેરમાં લઈ જવામાં આવેલા અને ત્યાર પછી આઈએનએસ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલી અને ગઈકાલે રાત્રે એમનું દેહાંત થયું.
સુરત સિવિલ હોસ્પિટલમાં કેટલા વર્ષોથી ડ્યુટી કરે છે?
છેલ્લા 11 મહિનાથી એ પીડિયાટ્રિક વિભાગમાં ફરજ બજાવે છે, જેની ઉંમર 26 વર્ષ હતી અને કુંવારા હતા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.